કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. ચલો હવે આપણે આજે ખેતર બાજુ જઈશું મિત્રો. જોઈ શકો છો મિત્રો, પાણી જાય છે ઢારિયામાં. ઘરની પાછળ જ ઢારિયો છે મિત્રો. હવે જઈશું આપણે ખેતર બાજુ મિત્રો. જોઈ શકો છો મિત્રો, પપૈયા, ડાંગર મિત્રો. અહીંયા મિત્રો ઢારિયો છે. રસ્તો બહુ ખરાબ છે મિત્રો, પડી જવાય એવો. ધ્યાન ના રાખે તો લપસી જવાય મિત્રો, રસ્તો એવો છે. ખેતરનો શેઠો છે મિત્રો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો મિત્રો. જોઈ શકો છો મિત્રો, કેડનો છોડ. જોઈ શકો છો મિત્રો, પાણી જાય છે ઢારિયામાં. આ ખેતર અમારું છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં. હવે મિત્રો આગળ જઈશું આપણે, કેનાલ બાજુ જઈશું, ઓટો મારીશું એક. કેટલું જોરદાર મિત્રો લોકેશન લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડી જ વારમાં આપણે કેનાલ બાજુ જઈશું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો હું આવી ગયો છું કેનાલ પર. જોઈ શકો છો મિત્રો, જોરદાર નજારો, જોરદાર લોકેશન જોઈ શકો છો મિત્રો તમે વિડીયોમાં. અહીંયા મિત્રો પાણી આ બાજુ જાય છે એ પણ તમને બતાવી દઉં ભૂંગળું. જોઈ શકો છો મિત્રો, આ બાજુ પાણી જાય છે. ચલો આગળ જઈશું મિત્રો આપણે. અહીંયા અહીંયા મિત્રો દશામાં અહીંયા પધરાવે છે અમારે, વિસર્જન અહીંયા કરે. ગણપતિ હોય, દશામાં હોય, આ કેનાલમાં મિત્રો વિસર્જન કરે છે બધા. મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ફેસબુક પર વીડિયો જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબ પર વીડિયો જોતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો.